Vadodara શહેરના સુભાનપુરા તરફ જવાના રોડ ઉપર એક વૃક્ષ કાર ઉપર ધરાશાયી થયું હતું. સદભાગ્યે આ ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો, પરંતુ કારને ભારે નુકસાન પહોંચ્યું છે.
હાલ શહેરમાં વરસાદની મોસમ ચાલી રહી છે, ત્યારે ગઈકાલે વરસાદને લઈને સુભાનપુરા જવાના રોડ ઉપર આવેલ એક વૃક્ષ એકાએક ધરાશાય થઈ ગયું હતું, જે વૃક્ષ ત્યાંથી પસાર થતી કાર ઉપર પડ્યું હતું, જેથી કારને નુકસાન થયું હતું. નસીબ જોગે કારમાં સવાર કાર ચાલકને કોઈ જાનહાનિ નથી થઈ, અલબત્ત તેમનો બચાવ થયો હતો. આ બનાવને પગલે સ્થળ ઉપર ઉભેલા કેટલાક વ્યક્તિઓ દોડી આવ્યા હતા અને આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યા બાદ કાર ચાલકને કારમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો અને વૃક્ષને હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સુભાનપુરામાંથી કોલ મળ્યો હતો કે જલારામ મંદિર ઉપર કોઈ પીપળાનું વૃક્ષ ધરાશય થઈ ગયું છે રોડ ઉપર, એવો અમને વડીવાડીથી કોલ મળ્યો હતો. હવે અમે ઘટના સ્થળ ઉપર આવ્યા તો એક સ્કોડા ગાડી પર ઝાડ પડ્યું હતું. હવે એ માલિક ત્યાં હાજર હતા. માલિકે એવું કીધું કે જેવો જ હું ગાડીમાંથી નીકળ્યો અને એવું જ ગાડી પર ઝાડ ધરાશય થયું છે, એટલે ગાડીનું ઘણું બધું નુકસાન થઈ ગયું છે.
અત્યારે વૃક્ષ હટાવવાની જે કામગીરી છે.
હા, અત્યારે કેવું છે કે અમે ઝાડ કાપીને વૃક્ષ હટાવી રહ્યા છે. જેસીબીની મદદથી અમે લોકો ઝાડ હટાવી રહ્યા છે.